સદગુરુ ઈ સમજાવે છે. હું આમાં આ કાયામાં બોલે, આ કાયામાં આવ્યો ક્યાંથી અને આ કાયા છોડીને બોલે ઈ ક્યાં જાય છે? સદગુરુ ઈ સમજાવે છે. કાન ફૂકા ગુરુ શું સમજાવે છે? ફલાણે મંદિરે જવું, સોથું રેવી, પૂનમું રેવી, હેઠી પથારી કરવી, મોવાળા વધારવા, દિયાસમાં પછી ખાવું પીવું નહીં. એને બીજું આવડે હું? એટલે ચોથા ગુરુએ વિદ્યા પડાય, જીનસે જગત વ્યવહાર ચલાય. પાંચમા ગુરુએ માળા તિલક દીના. આખું જગત પાંચમા ગુરુમાં હલવાણું છે. હજી ગુરુ બે બાકી, બે ગુરુ હજી કરે તઈ આનો પાર આવે. સંતોની વાત તઈ સમજાય. પાંચમા ગુરુથી ઓલા ગુરુએ શું કીધું? બાપ બદલાવાય નહીં. મોટી બીક મેલ દીધી, બાપ નો બદલાવાય. એટલે બધાએ માની લીધું કે બાપ નો બદલાવાય. મૂર્ખો હતો જીવન હતર ગુરુ કર્યા. ગુરુ દત્તાત્રેય ચોવીસ ગુરુ કર્યા. અભિલાષ સાગરે બેતાલીસ ગુરુ કર્યા. સંતોના ઇતિહાસ વાંચો. સત્ય જ્યાં લગી પ્રાપ્ત ન થાય ત્યાં લગી તમને ગુરુ મળ્યો જ નથી, ત્યાં લગી ગોથા જ ખાધા. અમારી બાજુમાં મેંદરડા ગામ છે, તાલુકાનું મથક. ત્યાં ગરીબ માણસો એક મકાનમાં ભાડે રહે, વર્ષોથી વર્ષોથી ભાડે રહે. મકાન માલિકે કીધું, ભાઈ હવે ભાડું ડબલ થાય હો, હવે મને પોહાતું નથી, અટાણ સુધી તમને કીધું નથી, ડબલ ભાડું થાય, નકર મકાન ખાલી કરો. એ ભાઈ સાહેબ માંડ માંડ અમારું પૂરું થાય છે, ડબલ ભાડું અમે ક્યાંથી? તો ખાલી કરો. કે તો બાપુ ખાલી કરી દઈ. ખાલી કરીને આગલી ગલીમાં જૂનું અવાવરું મકાન પડ્યું હતું, એ સાફ સુફ કરવા મીડ્યા નહીં રાખ્યું. પચીસ વર્ષના છોકરાને હરફ કર્યો, એમાંથી છોકરો મરી ગયો. હવે હગા વાલાની બાયું ખબર પડી કે છોકરો મરી ગયો આપણા હગાનો. એને ખબર નહીં કે મકાન બદલાવી નાખ્યું છે. જય ગુરુ મહારાજ બેટા, જય ગુરુ મહારાજ બેટા, જય ગુરુ મહારાજ. હવે મકાન ખાલી કર્યું, સહાત પાવીએ આવ્યા, અમને રેવા દ્યો, તમે કહેવો એ ભાડું દેવું. પાવઈ હવે ભાડે રાખી લીધું. આ ખરખરે જે બાયું ગયું એને ઓલા જૂના જૂના મકાનની ખબર, આ બદલી ગયું ન્યા હરફ કર્યો એ બિચારીઓને ખબર નહીં. એ તો કૂટત્યું કૂટત્યું જે પાવઈ હવે રાખી લીધું ન્યા ગયું.
જેવી ડેલીમાં કૂટતી કૂટતી ઘર્યું તો આમાં પાવૈયા રીંગણા બટાકા વાટતા હતા બપોર, એને બધું નાખીને ઘૂમટા તાણી અને એ જમ્યા આમાં. એક બાજુ આ બાયું, એક બાજુ પાવૈયા, જાય ધડુહલો લીધો. હાય હાય હાય. કોઈ કોઈને વારે બાયુને થયું કે આદમી કાં કોઈ વારે નહીં. અવડા હવડું જોયું, ઘૂમટામાંથી જોયું તો હગાનું કાંઈ દેખાણું નહીં. કોઈ એકબીજાને કોણિયું માર્યું, હેઠિયું બેહો, હેઠિયું બેઠ્યું, ઘૂમટા તાણ્યા, લાંબા રાગ કાઢ્યા, તા પાવૈયે વય કાઢ્યા. આ બાયુને થયું કે આદમીના રાગ છે, બાયુના નથી. માથેથી ઓઢણા ઉતારીને, હે બાયુ તમે કોણ છો? લે અમે માતાજીના ભક્તું છે. અરે અમને મરવી નાખ્યું કૂટાવી કૂટાવી. તો કે તમે અમને તો અમારો મરી ગયો તો એટલે કૂટ્યું, તમને શું વાંધો? લે અમારે બીજો કઈ અવાજ છે કે? તો કે અમારો મરી ગયો ઈ કે એ તો જો ઓલી આગલી ગલીમાં એ ન્યા ઉપડ્યું. સાના મને પીજો ભાઈ સાહેબ, સાના મને દે. બિચાર્યું ન્યા કૂટતું કૂટતું ગયું, ન્યા તો હાસુ કૂટવાનું આવ્યું. છોકરાની માન કાકી ફયું મામીન જાય દડુહલો લીધો, કૂટી કૂટીને બે ત્રણ તો ન્યા જ પડી ગયું. ઘેરે આવ્યું ને બે ત્રણ જણીઓને હોસ્પિટલમાં દાખલ કરવી પડ્યું અને બે ત્રણ જણીઓને દસ દસ પંદર પંદર ત્રોપા પાયા. કે આમાં કે હુળ નીકળે, હા લઈ હુળ. તો ગામની બાયું કે કાંઈ આટલું બધું કૂટાય કે તમને એક દી કૂટ્યું તો તમને ફૂળ નીકળે તો એ છોકરાની માનું. તો કે અમે ન્યા ક્યાં કૂટ્યું છે? કે તઈ એ પાવિયા હતા, ન્યા કૂટ્યું છે.
અરે બાપા અરે,
આપણે એવા હમા તો નથી કૂટ્યા ને, તો કૂટવાનો વારો માથે રહી જાય પાછો.
કારખાનું ચાલુ રહે કૂટવાનું.
માટે કાન ફૂકે સો હદકા ગુરુ, દો હદકા ગુરુ ઓર, જબ મિલે દો હદકા ગુરુ, પમાડે નિજ આત્માની ઠોર. સદગુરુ છે ઈ મનનો ગુરુ, ધર્મ ગુરુ છે ઈ શરીરનો ગુરુ. ઉપર કી અચ્છી બની, ભીતર કી તો રામજી જાને. સદગુરુ મેરે ગારુડી મુઝ પર કીધી મેર, એવો મોરો પાયો મર્મનો ગુરુ, ઉતરી ગયા સર્વે જોહેર. સદગુરુ કરવાથી ગઈઢા હોય તો જુવાન નો થવાય. સદગુરુ કરવાથી ચામડીનો વાન કાળો હોય તો ધોળો ન થાય. સદગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય. તો સદગુરુ કરવાથી ફાયદો હું?
સદગુરુ મન અને બુદ્ધિનું પરિવર્તન કરી દે છે. સદગુરુ કરવાથી આ કાયા વીખની વેલડી, સદગુરુ અમૃતની ખાણ, આ શીશ દિયે જો સદગુરુ મિલે તો બી સસ્તા જાય. શીશ શું કરવા દેવું પડે ગુરુને? આટલા માથામાં હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન, નાગર, બ્રાહ્મણ, વાણિયો, લુવાણો, કોળી, કણબી, હઈ, હુતાર, ઘાંચી, મોચી, આટલા માથામાં ઈ ઘરી ગયું છે. હું પરમાર, હું ચાવડો, હું રાઠોડ, હું મકવાણો, હું વાઘેલો, હું સોલંકી, આ માથામાં બધો કચરો ગરી ગયો છે. વાર, કવાર, સુકન, અપશુકન, મુહૂર્ત, સોગડિયા, ગ્રહ, પનોતી, ના, આ બધું આમાં ગરી ગયું છે. ભગવાનને રહેવાની જગ્યા નથી આમાં. અડહટ તીર્થ ફરી આવે ને તો આમાં જે ઘરી ગયું છે નીકળે એમ નથી. એટલા માટે એક જ ઉપાય છે, હું ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો ખેલ છે ખાંડાની ધાર, બીજો કોઈ રસ્તો નથી. ગંગા સતી કે ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો, જો માથું આપ્યા પછી બધો નાખેલો કચરો એના ભેગો નીકળી જાય. પછી ગુરુને તન મન ધન અર્પણ કરવા પડે છે. મસ્તક અર્પણ કર્યું એના ભેગા નાત જાત મુહૂર્ત સોગડિયા ગ્રહ પનોતી બધું એના ભેગું ગયું. પણ તન મન ધન અર્પણ કરવા પડે છે. ગુરુને તન અર્પણ કર્યું, એક તારાની અમૂલક કિંમત મફત મળે નહીં, માગે. તન મન ધન અર્પણ કરી દેજો સદગુરુજીની આગે, પછી એક તારો હરસ પરસ આ વાણી પાર બોલે. તન અર્પણ કર્યા ભેગા પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, એ તન ભેગા ગયા. હે જીવણ, પાંચ તત્વ ત્રણ ગુણ પચવીસ ને મેલજો વિચારે. તન અર્પણ કર્યું એના ભેગા પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ પ્રકૃતિ, ઈંગલા પિંગલા સુખમણા બંકનાળ કુંડલીની બાવન બજારું સોરાહી સૌટા. હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું જુવાન છું, બુઢો છું, બધું તન ભેગું ગયું. રૂપ રંગ લોહી માંસ હાડકા. પછી મન અર્પણ કર્યું.
મન ભેગા હરખ, શોક, ગભરામણ, વિચારોના હુમલા, આશા, તૃષ્ણા, મમતા, મનની બધી માંગણીઓ એ બધી મન ભેગી ગઈ. પછી હું કરોડોપતિ છું, હું લખોપતિ છું, હું વીઘાન વાડિયું વાળો છું, હું બિલ્ડિંગ ને બંગલા વાળો છું, હું સોના ચાંદી વાળો છું, હું સત્તા ને ડિગ્રી વાળો છું. આ બધું ધન ભેગું ગયું. ગુરુ વચનના થાવ અધિકારી, મેલી દેજો અંતરનું માન, સદગુરુ ચરણે શીશ નમાવી અને પછી કરી દ્યો તન મન ધન કુરબાન. આ ભક્તિનો મહિમા. એના ભેગા જગતના તમામ આવરણ તન મન મસ્તક ભેગા, પછી પોતાનું શરીર મનમાં ન માને.